બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવદીઓને જય ગોપાલ, જય ગોપાલ. આવતીકાલે શ્રી જમનેશ મહાપ્રભુજી પ્રાગટ્ય મહામંગલ મહોત્સવ છે. ખૂબ આનંદનો દિવસ છે. સર્વે વૈષ્ણવોને વધાઈ હો, વધાઈ હો. આજે આપણે મહારાજની વધાઈનું અવગાહન કરીશું. બોલ ગોપાલ લાલ કી જય. આ પ્રગટ ભયે મહારાજ અબ તો, પ્રગટ ભયે મહારાજ. આ પ્રગટ ભયે મહારાજ અબ તો, પ્રગટ ભયે મહારાજ. વૈષ્ણવ જન કે ભાગ્ય વિસ્તરે, સર સકલ શુભ કાજ અબ તો, પ્રગટ ભયે મહારાજ. હા, શ્રી ગોપાલ સુવન ગ્રહે પ્રાગટ, વલ્લભ કુલ કે શિરતાજ. વામ અંગ ધર્યો વ્રજપતિ, કિયો કલી ત્રિયા રાજ અબ તો, પ્રગટ ભયે મહારાજ, પ્રગટ ભયે મહારાજ અબ તો, પ્રગટ ભયે મહારાજ. આ માંડપ મહોત્સવ, માંડપ મહોત્સવ મહાસુખદાયક, પુષ્ટિ પ્રગટ પરાય. હા હા આ મંડપ મહોત્સવ, મંડપ મહોત્સવ મહાસુખદાયક પુષ્ટિ પ્રગટ પરાજ. ગોકુલ વ્રજ કી લીલા સોરઠ અબા હા, ગોકુલ વ્રજ કી લીલા સોરઠ અધિક બઢી હૈ આજ અબ તો પ્રગટ ભયે મહારાજ, પ્રગટ ભયે મહારાજ, અબ તો પ્રગટ ભયે મહારાજ. સર્વ ભગવદીઓને વધાઈ હો. આવતીકાલે જમનેશ મહાપ્રભુજીના પ્રાગટ્ય મંગલ મહામહોત્સવની વધાઈ હો, વધાઈ હો.